રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવી હોય તો આ દસ સુપરફૂડ તમારી ડાયટમાં સામેલ કરો. ખાટા ફળો. નારંગી, લીંબુ, દ્રાક્ષ, કીવી અને સ્ટ્રોબેરી જેવા વિટામિન સીથી ભરપૂર ફળોનું તમે સેવન કરો. તેનાથી ઇમ્યુનિટી મજબૂત થાય છે. આ પાવર હાઉસ છે પોષક તત્વોના, જે તમારી બોડીમાં સફેદ બ્લડ સેલ્સ એટલે કે સફેદ રક્તકણોના ઉત્પાદનને ટેકો આપે છે, તમારા શરીરને ચેપ સામે લડવામાં મદદ કરે છે અને મજબૂત રહેવામાં પણ મદદ કરે છે. લાલ શિમલા મિર્ચ એટલે કે લાલ કેપ્સિકમ. લાલ કેપ્સિકમ વિટામિન સીથી ભરપૂર હોય છે અને લગભગ નારંગીથી ત્રણ ગણું વધારે વિટામિન સી ધરાવે છે. આ એક આવશ્યક પોષક તત્વોથી ભરપૂર હોય છે, જે તમારી બોડીમાં સફેદ રક્તકણોના ઉત્પાદનને વધારે છે, રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરે છે અને ચેપ સામે લડવામાં પણ મદદ કરે છે. કુદરતી સ્વાસ્થ્ય મેળવવા માટે તમે લાલ શિમલા મિર્ચને જરૂરથી તમારી ડાયટમાં સામેલ કરો. બ્રોકોલી વિટામિન એ, સી અને ઈ ઉપરાંત ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સનો પણ પાવરહાઉસ છે. આ પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, શ્વેતકણોના ઉત્પાદનને ટેકો આપે છે અને ચેપ સામે લડવામાં પણ મદદ કરે છે. સ્વાસ્થ્ય વધારવા માટે તમે જરૂરથી બ્રોકોલી ખાઓ. લસણ ફક્ત સ્વાદ માટે જ નથી હોતું, તે કુદરતી રીતે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. એલિસિન જેવા સલ્ફર સંયોજનોથી ભરપૂર, આ ચેપ સામે લડવામાં મદદ કરે છે, હૃદયના સ્વાસ્થ્યને ટેકો આપે છે અને બ્લડ પ્રેશરને પણ ઘટાડી શકે છે. સ્વાસ્થ્ય લાભો માટે લસણ રોજ ખાવું જોઈએ. પાલક એ વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ્સ અને બીટા કેરોટીનનું પાવરહાઉસ છે, જે રોગપ્રતિકારક શક્તિને વધારવા અને ચેપ સામે લડવામાં મદદ કરે છે. પોષક તત્વોને એકબંધ રાખીને જો તેને એકદમ હળવું રાંધવામાં આવે ને તો વિટામિન એ વધુ માત્રામાં મળે છે. કુદરતી રીતે તમે સ્વાસ્થ્યને વધારવા માંગતા હોય તો પાલક જરૂરથી ખાઓ. દહીં સાથે તમે તમારી રોગપ્રતિકારક શક્તિને વધારી શકો છો. તેની અંદર લાઈવ બેક્ટેરિયા હોય છે, જે પેટને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. સાદા દહીંની હંમેશા પસંદગી કરવી જોઈએ. તેની અંદર તમે ફળો મિક્સ કરીને મીઠાશ વધારી શકો છો. તે વિટામિન ડીથી ભરપૂર હોય છે, જે શરીરને સંરક્ષણને મજબૂત બનાવે છે. બદામ. બદામ વિટામિન ઈથી ભરપૂર હોય છે અને તે શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ્સ જે રોગપ્રતિકારક શક્તિને ટેકો આપે છે. તેમાં તંદુરસ્ત ચરબી પણ હોય છે, જે તમારા શરીરને મહત્ત્વપૂર્ણ પોષક તત્વોને શોષવામાં મદદ કરે છે. કુદરતી રીતે રોગપ્રતિકારક શક્તિને વધારવા માટે દરરોજ બદામ નાસ્તાના રૂપમાં તમે ખાઈ શકો છો. સૂર્યમુખીના બીજ પણ વિટામિન ઈથી ભરપૂર હોય છે, જે એન્ટીઓક્સિડન્ટ્સ છે અને તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તેની અંદર સેલેનિયમ પણ હોય છે, જે ચેપ સામે લડવામાં મદદ કરે છે. તમારે દરરોજ સૂરજમુખીના બીજ ખાવા જોઈએ. હળદર તેના બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ્સ ગુણધર્મો સાથે રોગપ્રતિકારક શક્તિને વધારે છે. કર્ક્યુમિન તેનું મુખ્ય સંયોજન છે, શરીરના સંરક્ષણને મજબૂત બનાવે છે, ચેપ સામે લડવામાં મદદ કરે છે અને બળતરા ઘટાડીને કુદરતી રીતે તમારી રોગપ્રતિકારક શક્તિને અસરકારક રીતે વધારવાને એકંદર સ્વાસ્થ્યને ટેકો આપે છે.
બ્લુબેરી, તેની અંદર ફ્લેવોનોઇડ સહિત એન્ટીઓક્સિડન્ટ્સ ભરેલા હોય છે. તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે છે. બોડીમાં ઓક્સિડેટિવ તણાવને પણ ઓછું કરે છે, બળતરા ઘટાડે છે અને એકંદર આરોગ્યને પણ ટેકો આપે છે. કુદરતી રોગપ્રતિકારક શક્તિને વધારવા માટે તમારે બ્લુબેરી પણ નાસ્તાના રૂપમાં ખાવી જોઈએ. તો આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.